અને એમ બોલી કે આ વસ્તી બેઠી છે ને બે ઠક્કર જોયા હોય અને એ મારા ચેડે બેઠા જોયા હોય અને એને જો કદાચ હડપ પાડી વધાવો આલ્યો હોય ને વધાવો ન કરું શું કહેવું છે નાખું મારું નામ દેવું નહીં. શું કહું છું? પછી ભાઈ હું માતા તને ઓળખું, હું ભૂવો ઓળખતો નહીં, પણ તારે શું છે શું નહીં મને ખબર નહીં. પણ ભગવાન જો કદાચ કલમ હાલી જાય, મારી કલમ સોમાં ગણે, અને જો કદાચ આવી વાત કરું ને વાતમાં ઉતરે અને વાતમાં ભગવાન ન લાવું મારું નામ દેવું નહીં. ભાઈ મને આવડતા નહીં પણ તેર કેવા હ, તેર કેવા હ, વગાડ માતા. હા હા એ રવજી મુકેશ સોમા ગોવા આસાવો એ ભાવેશ રાજુ હું તમારી માતા હે હો કહું રામજી હું લીલા ભુવાની માતા બોલું હતા વેળા વગર બોલતી નહીં, કોઈ વગર બોલતી નહીં, મોનજી પાવડિયા જેવું છું. અને ગરીબના ઘેર બેહું તો મારાથી બને મજૂરી કરી ઘેર ખમાતી ઘેર આવશું અને લોમી છોડતી નહીં એવી માતા છું. શું પછી ભાઈ આ ઠક્કરને મારા 13 એમ કેસી કોના પાસે રૂપિયા ગણો, ગાડીઓ ગણો, બધી વાતે મજા છે, પણ ઓને હવા શેર માટીની ખોટ છે. આવું માતા બોલો હતા એ ભાઈઓ કોઈ મારા બોલે કોઈ દીકરા દીકરીઓ આવી નહીં જવાની, પણ એક નાકું તારા ઘેર છે એટલું નાકું ગમે તે ભુવા ખોલાવજો, દીકરા દીકરી મારો સમાજ મારો માતાજી. શું કહું છું ભાઈઓ? હું કાલ હવારે કોઈ છોકરો આવે મને એનું ઢોળતા આવડતું નહીં, પણ તારા ઘેર નાનું પડ્યું હોય, મોટું પડ્યું હોય, તારા ખતમનું પડ્યું હોય, કોઈ બીજાનું પડ્યું હોય, પણ એક નાકું છે ને દેવનું શેનું મજૂરી તો ઘણીએ કરી, બધું ઘણું કર્યું, પણ તારા જો ભગવાન આવતા નહીં આવું માતા બોલવું હતા એવું પૂછું. પણ જો સોમભાઈ આટલે વાત હોય ને આરું નાકું હોય ને આ નાકામાં ઓના ભગવાન ના આવતા હોય, શું પૂછું ભાઈ? લે ભગાય તારા જલારામને મળી જો કલમ આલું અને વેણ બને, શું પૂછું ભાઈ? તો ઘણી રાશ નાખું મારું નામ દેવું નહીં સાહેબ, નહીં વેણ હાથમાં મુઠ્ઠી વાગે વગર હું ધોળિયા ધોળીની માતા. સોમામો તમારા મંડળની માતા છું.
કે ભાઈ
માતા.
ઓશ ભાવાઓ ચોમા એટલે આ ગરદનીના ઘેર નાખવું હોય, આ દેરાનો વખો હોય તો એના જલારામને મળી એની મુઠ્ઠીમાં જાયું, નકર જાયું નહીં ભાઈ.
જો કદાચ ચહેરાને માતા.
ભાઈ સોમામાં માતા બોલું છું, ઓ મોણાનું રહોડું રોધેલું હોય એમાં ધૂળ નો કોઈ રવજી માતા નહીં, કોઈનું ભોણું પીરસેલું લૂંટવું એ માતા નહીં ભાઈ. પણ ઓને યાર્યું નાખવું હોય ના વાત હોય તો કોની જોડે દહ બની આવું હું માતા બોલું છું ભાઈ. એ વગાડને વેળા એ ભાઈ, કોની જોડે રૂપિયા ઘણા છે, બધું ઘણું છે. એ એમ કે આજે કોમ થઈ જાવ તો કોની કોમ થઈ જાય, પણ હારી કોમ થતું આવું હું માતા બોલવા તારે શું પૂછું? પણ આર્યું કોમ બનાવવું હોય તો કોઈ પણ ભોયા ભોળો ડાયો ગમે તે ભો હોય એને પકડજે. હું એમ નહીં કહેતી મને જ પકડજે, હું પૂછું પણ વાની ચકાસણી કરાવજે, વાની લેબોરેટરી કરાવજે, રિપોર્ટ તારો આવી જાય. હું માતા બોલું છું, શું પૂછું? અને આ દેડું તને બહારનું બતાવ્યું, હવે તારા લેબોરેટરીમાં તાવ આવે, મેલેરિયા આવે કે ભાઈ જે આબુ આવે, પણ આરો રિપોર્ટ મારો કરેલો આ એટલે ખોટો થાય, મારે માતા ઢોળું ના કામ. ભાઈ હું કઉ છું, એ મારી પંચુ, તમે બધા કો ચોક પાડી દો, ચોક ન પડે ને બે જમીન લઈને ચોક પાડું અને બોલું એટલા દાડે દીકરો આલું તો દેરાનો વળ પાડવો. હું કઉ છું, એમ એમ ચોક પાડીને દેરા શશીન તમે કહી દો દીકરા આવી એમ દીકરા ન આવી. આવું હું માતા બોલું. નોંજી કીધે દીકરા નો આવી બેન ન કરણ થઈ ગઈ, મારું દેરાનું શું થાય?